નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતના પાઠ 17ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચુનિતઃ. પહેલું, ચરક સંહિતાયાઃ પ્રકારેષુ કતિ અધ્યાય સંતિ? તો જવાબ આવશે એ 120. બીજું, હિતાહાર સેવી નર કીદૃશી ભવતિ? જવાબ આવશે એ અરોગી. ત્રીજું, જ્વરઃ ઇતિ શબ્દસ્ય અર્થ કઃ? બી તાવ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈ પણ વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા ચોથું, ઉચિતઃ ઇતિ શબ્દસ્ય વિરુદ્ધાર્થ કઃ? જવાબ આવશે ડી અનુચિતઃ. પાંચમું, રોગરહિતઃ ઇતિ શબ્દસ્ય સમાસ પ્રકારં લિખત. સી તૃતીયા તત્પુરુષ. પ્રશ્ન 2, ઉદાહરણ અનુસાર શબ્દરૂપાણાં પરિચય કારયત. પહેલું, આચાર્ય ચરકસ્ય કઃ ગ્રંથ સુપ્રસિદ્ધ વર્તતે? તો જવાબ આવશે ચરક સંહિતા નામ આચાર્ય ચરકસ્ય ગ્રંથ સુપ્રસિદ્ધ વર્તતે. બીજું, ચરકસ્ય ગ્રંથે કસ્ય વ્યાખ્યાनं વર્તતે? તો જવાબ આવશે ચરકસ્ય ગ્રંથે સહસ્રત્રયમ ઔષધયોગાનાં વિસ્તૃતં વ્યાખ્યાनं વર્તતે. ત્રીજું, ઔષધસ્ય આવશ્યકતા કદા ભવતિ? તો જવાબ આવશે યદા રોગઃ શરીરે પ્રવિશતિ તદા ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. ચોથું, સ્વાસ્થ્યે કસ્ય પ્રભાવો ભવતિ? જવાબ આવશે સ્વાસ્થ્યે વ્યવહારસ્ય પ્રભાવ ભવતિ. પ્રશ્ન 3, રેખાંકિત પદાની ધાતુત્ય પ્રશ્નવાક્યમ રચયત.
પહેલું, ચરકાચાર્યસ્ય ચરક સંહિતા નામકઃ સુપ્રસિદ્ધ ગ્રંથ વર્તતે. તો જવાબ આવશે કસ્ય ચરક સંહિતા નામ સુપ્રસિદ્ધ ગ્રંથ વર્તતે. બીજું, ચરકાચાર્ય ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તક ઇતિ મન્યતે. જવાબ આવશે કઃ ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તક ઇતિ માન્યતે. ત્રીજું, માનવેન સમ ક વ્યવહારઃ કરણીય. જવાબ આવશે કેન સ્મયક વ્યવહારં કરણીયઃ. પ્રશ્ન 4, વર્ગ સહિતમ અનુસીપદમ લિખત. પહેલું, પરંતુ, ત વર્ગ પરંતુ. બીજું, તદાનીંતનમ, ત વર્ગ તદાનીંતનમ. ત્રીજું, સમિલ્ય, પ વર્ગ સમિલ્યમ. ચોથું, અંગમ, ક વર્ગ અંડગમ. પ્રશ્ન 5, અધોદાતાનાં વાક્યાનાં ગુર્જર ભાષા અનુવાદમ કરોતિ. પહેલું, આયુર્વેદસ્ય પ્રાચીનતમેષુ વિશ્વવિખ્યાતેષુ ચ ગ્રંથેષુ અસ્ય ગણના ભવતિ. અનુવાદ થશે, આયુર્વેદના સૌથી જૂના અને વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથોમાં આની ગણતરી થાય છે. બીજું, અત્ર પ્રાયઃ સહસ્રદ્વયમ ઔષધયોગાનાં વિસ્તૃતમ વ્યાખ્યાનમસ્તિ. અહીં લગભગ 2000 ઔષધોયોગનું વિસ્તૃત વર્ણન છે. ત્રીજું, નિખિલમપि આયુર્વેદ સાહિત્યમ આચાર્યચરકસ્ય અષ્ટિમસ્તિ. આખું આયુર્વેદિક સાહિત્ય આચાર્ય ચરકને એઠું છે. ચોથું, યઃ નરઃ હિતસ્ય આહારસ્ય વિહારસ્ય ચ સેવનમ કરોતિ સ રોગરહિતો ભવતિ. અનુવાદ થશે, જે માણસ હિતકારી આહાર અને વિહારનું સેવન કરે છે તે રોગરહિત થાય છે. પાંચમું, યદા રોગઃ શરીરે પ્રવિષ્ટો ભવતિ તદા તદ ઔષધસ્ય આવશ્યકતા ભવતિ. જ્યારે રોગ શરીરમાં પ્રવેશે છે ત્યારે ઔષધોની જરૂરિયાત હોય છે. Thank you.